29,000થી વધારે દીકરા દીકરીઓને પુસ્તકોનો લાભ આપ્યો છે. આંખની તપાસ કરાવી છે, દાંતની તપાસ કરાવી, મેડિકલ ચેકઅપ કરાવી અને રોટરી ક્લબના ખાસ દિવેશભાઈ અઘેરા અહીંયા પધાર્યા છે, એનો પણ આપણે આજે આભાર માનવો જોઈએ. સાથે સાથે પ્રિન્સિપાલ અને વાલા બાળકો અને સૌ શિક્ષકગણ અને એના માતા પિતા બાળકોના. ગુજરાત સરકાર.
હાલો, જોરદાર તાલીઓ પાડી અને આ બધા બાળકો અહીંથી નાસ્તો લેતા જાય હો. અહીંથી નાસ્તો, બુંદી, ગાંઠિયા લેતા જાય. મહેમાનશ્રીઓને આભાર.
हम जो बन ना सके थे कभी, कांटी जैसी भी हो जिंदगी, पर अपने बच्चों को हम देंगे उनकी राहें। स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम।
આજરોજ ગુજરાત સરકાર દ્વારા જે શાળા પ્રવેશોત્સવ મનાવાઈ રહ્યો છે, એમાં રાજકોટ મહાનગર શિક્ષણ સમિતિ દ્વારા શ્રી ઠક્કર બાપા પ્રાથમિક શાળા નંબર 26માં આજે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં મને પણ જોડાવાની તક પ્રાથમિક શિક્ષણ સમિતિ આપી. બાળકોના ભવિષ્ય માટે જે પ્રકારે ગુજરાત સરકાર ચિંતિત છે અને જે પ્રકારે ગુજરાત સરકારે શિક્ષણ માટે જે પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કર્યું છે અને બાળકોનો ડ્રોપઆઉટ રેશિયો ઘટે અને શિક્ષણમાં બાળકો વધારેમાં વધારે રુચિ લે, એક પણ બાળક ભણ્યા વગરનું ન રહે, એ સરકારની ચિંતા ખરા અર્થમાં સાર્થક થાય છે. આજે પ્રવેશ લેતા બાળકોનો ઉત્સાહ જોઈને ગૌરવ થાય છે. સૌને હું હૃદયની શુભકામના પાઠવું છું. સરકારે બાળકોનો ઉત્સાહ વધે એના માટે એને ઉત્સવની જેમ ઘરે લઈને ઘરેથી લઈ આવવાના, એમને અલગ અલગ રમકડાઓના માધ્યમથી, અલગ અલગ એમને ગમતી પ્રવૃત્તિઓના માધ્યમથી સ્કૂલે આવવાની પ્રવૃત્તિ ટેવ પાડવી, એ જે સરકારનો અભિગમ છે એ સરાહનીય છે.